નમસ્તે મિત્રો, આ આપણો ધોરણ બારના ભાગ બેનો પહેલા પાર્ટનો છેલ્લો વીડિયો થિયરી માટેનો. એનાથી પહેલાં વિડીયોમાં આપણે જોયું હતું કે ભાઈ શેર બહાર પાડવા માટે તો જાહેર જનતા માટેની રીતો અને કે ખાનગી રીતેની રીતો જોયું હતું. હવે આપણે છેલ્લા વિડીયોમાં જોઈશું કે ભાઈ શેરનું અતિભરણું અને લઘુભરણું કોને કહેવાય. તો ભાઈ શેરનું અતિભરણું એટલે તો ભાઈ બહાર પાડેલા શેર કરતાં બહાર પાડેલા શેર કરતાં શેરની અરજીઓ વધુ આવે તેને ભાઈ શેરનું અતિ અથવા તો વધુ ભરણું કહેવામાં આવે છે. બીજો મુદ્દો, વધુ સંખ્યામાં શેર મંજૂર કરી શકાય નહીં અને રકમ પરત, કે ભાઈ જેટલા શેર બહાર પાડ્યા હોય તેનાથી વધારે અરજીઓ આવે તો એ અરજીઓ મંજૂર કરી શકાય નહીં અને વધારાની અરજીઓની રકમ પરત કરવી પડે. એના સંજોગો તો ત્રણ સંજોગો, એક પૂરેપૂરા મંજૂર, બીજો ના મંજૂર અને ત્રીજો અસતઃ મંજૂર. બીજું ઓછું ભરણું અથવા તો લઘુ ભરણું. તો ભાઈ બહાર પાડેલા શેર કરતાં ઓછી અરજીઓ આવે તેને શેરનું લઘુ ભરણું અથવા તો ઓછું ભરણું કહેવામાં આવે છે, ઓછામાં ઓછા નેવું ટકા. ત્રીજો મુદ્દો, લઘુત્તમ ભરણાની રકમ વિજ્ઞાપન બહાર પાડ્યાને ત્રીસ દિવસમાં આવી જવી જોઈએ. જો લઘુત્તમ ભરણા નિષ્ફળ થાય તો નેવું ટકા રકમ આવે નહીં તો શેર મંજૂર થઈ શકે નહીં. ચોથો અને છેલ્લો મુદ્દો, તો ભાઈ પંદર દિવસમાં રકમ પરત. જો પંદર દિવસમાં રકમ પરત ના કરીએ તો પંદર દિવસ પછી પંદર ટકા વ્યાજ સહિત રકમ પરત કરવી પડે. પછી આઈપીઓ જો જોઈએ તો ભાઈ પ્રથમવાર એટલે પહેલી વાર પોતાના શેર જાહેર જનતામાં બહાર પાડે કે શેર ખરીદવાનો પ્રસ્તાવ મૂકે તેને ભાઈ આઈપીઓ કહેવામાં આવે છે. પછી એફપીઓ, તો ભાઈ શેર બહાર પાડેલા હોય અને મૂડી વધારવા ફરીથી જાહેર જનતામાં શેર બહાર પાડે ત્યારે તેવા ઇસ્યુને શું કહેવામાં આવશે ભાઈ? એફપીઓ કહેવામાં આવે છે. આઈપીઓ એટલે પ્રથમવાર શેર બહાર પાડે અને એફપીઓ એટલે એકવાર શેર બહાર પાડ્યા હોય અને તેમાં વધારા કરવા માટે જે શેર બહાર પાડીએ તેને એફપીઓ કહેવામાં આવે છે. કંપની દ્વારા શેર બહાર પાડવા અંગેની રીતો તો ટોટલ ત્રણ રીતો. પહેલી મૂળ કિંમત અથવા તો દાર્શનિક કિંમત. તો શેર ધારકે ચૂકવવાની રકમ શેરની દાર્શનિક કિંમત જેટલી હોય છે. બીજી રીત પ્રીમિયમથી. તો ભાઈ દાર્શનિક કિંમત કરતાં વધુ કિંમતે બહાર પાડવામાં આવે તેને ભાઈ પ્રીમિયમથી શેર બહાર પાડેલા કહેવાય. દાખલા તરીકે દસ રૂપિયાની દાર્શનિક કિંમત ચૌદ રૂપિયાએ બહાર પાડવામાં આવે. દાર્શનિક કિંમત શેરની દસ રૂપિયા છે, પરંતુ તે ચૌદ રૂપિયાના કિંમતથી બહાર પાડવામાં આવે તો જે ચાર રૂપિયા જે છે તેને પ્રીમિયમ કહેવામાં આવે છે. તેના માટે બે હજાર તેરની જોગવાઈનું પાલન થવું જોઈએ. ત્રીજું વટાવથી બહાર પાડેલા, એટલે દાર્શનિક કિંમતથી ઓછી કિંમતે બહાર પાડવામાં આવે તેને વટાવથી બહાર પાડવામાં પાડેલા કહેવાય છે. અને દાર્શનિક કિંમતથી વધુ તો પ્રીમિયમ, દાર્શનિક કિંમતથી ઓછા તો વટાવ.
વટાવથી બહાર પાડેલા શેરમાં જોઈએ તો બીજો મુદ્દો કે ભાઈ બે હજાર તેરની કલમ ત્રેપન મુજબ હવે વટાવથી શેર બહાર પાડી શકાય નહીં, પરંતુ બે હજાર તેરની કલમ ચોપન બે હજાર તેરની કલમ ચોપન કામના બદલામાં અપાતા સ્વેટ ઇક્વિટી જ વટાવથી બહાર પાડી શકાય. તો આવા જ વીડિયો માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા ના. Thank you.